આજે બનાવશું એકદમ ટેસ્ટી અને હેલ્ધી કોલેજીયન ભેળ. સૌથી પહેલાં મીઠી અને તીખી ચટણી બનાવી લઈશું. મીઠી ચટણી બનાવવા માટે એક તપેલીમાં પાણીમાં ખજૂર અને આંબલી લઈ પાંચ મિનિટ ઉકાળી લેશું. ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં ક્રશ કરી તેને ગાળી લેશું. જરૂર મુજબ તેમાં પાણી એડ કરશું. તેમાં ગોળ, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું અને મરચું પાવડર એડ કરી તેને ફરીથી બેથી ત્રણ મિનિટ ઉકાળી લેશું. આપણી મીઠી ચટણી રેડી છે. હવે તીખી ચટણી બનાવી લેશું. તેના માટે મિક્સર જારમાં ધાણા ભાજી, ફુદીનો, મરચાં, લસણ, દાળિયા, લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડુંક પાણી એડ કરી તેને ક્રશ કરી લેશું. રેડી છે આપણી તીખી ચટણી. ભેળ બનાવવા માટે એક વાસણમાં મમરા, ખારી સિંગ, દાળિયા, દાડમ, કાંદા, ચવાણું, સેવ, કાચી કેરીની કટકી, એક ચમચી ચાટ મસાલો, અડધી ચમચી મીઠું, ધાણાભાજી અને કટિંગ કરેલા ટમેટાં એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં તીખી અને મીઠી ચટણી એડ કરશું. અહીં તમે તમારા ટેસ્ટ પ્રમાણે તીખાશ અને ગળાશ રાખી શકો છો. એકદમ ટેસ્ટી અને હેલ્ધી આપણી ભેળ તૈયાર છે. સર્વ કરી લઈએ.